જો ઘડી જાવે સત્સંગ में તો તો જીવન કા ફલ સો. મન મરે માયા મરે, મર મરત જાત આ શરીર. એના પુરાવા આ સામે પડ્યો છે. આ શું કામ કરીએ છીએ આપણે પાછળથી પછી? પણ જે જે કાંઈ આ જીવન એવું છે, ગમે એટલું જીવો ને તો ઓછું ઓછું લાગે તમને. પછી એ અધૂરું પડ્યું છે ને વૈસેથી હાલતું થવાનો ટાઈમ આવી જાય. પછી બાપુ એ ન કીધું મોડું થઈ ગયું, પછી ભેગું ન થાય. એટલા માટે સંતોએ આ કૃપા કરી છે કે ગત આત્માને શાંતિ પમાડવા માટે. બહેનોની ફરમાશ છે કે છે ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો. એટલે ભાઈ એ વાત બધી હાચી છે, પણ હવે શું કરશું? આ ખોવાઈ ગયો છે ને એનું યશાસ આ જગતમાં ન થવા દ્યો કે અમારે લીલુ બાપાની હાજરી નથી, આવું વર્તન બાપા કરી લ્યો, એટલે એ ખોવાણો નથી, અહીંયા જ છે, તો આ આ બરોબર કહેવાય. મન માર્ગનો સિંધ નારો, હે આ ભૂમિઓ હવે ખોવાણો છે, ધ્યાન રાખજો. બાકી જે જે એની કૃપા છે, જે એને રસ્તે મૂકીને ગયા છે ને એ રસ્તો પરિપૂર્ણ એને તો જ એના આત્માને શાંતિ થાય. અને તમે આવા ભજન અઢાર ફેરું કરશો તો એને ભેગું થાય. આ બોલાઈ ગયો બેન, આ ભજન તમારું બોલાઈ ગયું. ઇતના ભેદ ગુરુજી हमसे બતા દો, સમજા પકડ ગુરુ મોર ભૈયા રે. સમજા પકડ ગુરુ મોર ભૈયા રે.
જો બાપા જો. જમીન ઉપર બાપે સોલા રે બનાયા, સોલા રે બનાયા, જમીન ઉપર બાપે સોલા રે બનાયા તો તારે યો આહા જો બા જો, તારે યાદ આવે મને મારે પાપને પાણી પડાવે, મારે જન્મને વેદના રે માં મને તારે યાદ આવે, એ મને જન્મને વેદના રે માં મને તારે યાદ આવે.
ચાર ચાર જોગ ગઈ લકડી જલાઈ, ચાર ચાર જુગો લકડી જલાઈ, ધોવાય ન કહારે સમાયા રે. इतना वेद गुरुजी हमसे बता दो, समझा पकड़ गुरु मुझ रे। ગગન મંડળમાં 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 ગગન મંડળમાં ગવારે વ્યાણે ગોરસ માયા રે. સબ સંત મળીને તારે સબ સંત મળીને તારે મલોણા માખણ કોક વીર લાય પાયા રે. માખણિયામાં કોક વિરલા ખાધા રે. સુનર શિખર પર સુનર શિખર પર કમર ગુફા में કમર ગુફા में સુનર શિખર પર કમર ગુફા में આશાન માયા રે. કહત કબીર સાહેબ સુનો મેરે સાધુ, કહત કબીરા સુનો મેરે સંતો, દર્શન કો પાયા રે. એ રે ઓ એ ઓ.
તારા ઘટમાં મારો નાથ બિરાજે, તારા મારો નાથ બિરાજે, તો અંતર પટ નવ ખોલે, હૃદયમાં વસ્તુ છે અણમોલી, હૃદયમાં વસ્તુ છે અણમોલી, અણમોલી, અણમોલી. બોલો સદગુરુ મહારાજ કે જય.